મહેસાણા જિલ્લાનાજોટાણા તાલુકામાં ઓએનજીસીની મનમાની. G.G.s.1ની પાઇપ તૂટી જતા ખેડૂતોના ખેતરમાં ઓએનજીસીનું કાચું ઓઇલ ફરી વળતા જમીનને ભારે નુકસાન. છેલ્લા 5 વર્ષથી આ પરેશાની ખેડૂતોને ભોગવવી પડે છે. વારે ઘડીએ મૌખિક અને લેખિત રજૂઆત કરવા છતાં તંત્ર ઘોર ઊંઘમાં હોય તેવું લાગી રહ્યું છે. ઓએનજીસીમાં જો કોઈ ખેડૂત આ વિશે ફરિયાદ કરવા જાય તો ખેડૂતો જોડે સારો વ્યવહાર પણ કરવામાં નથી આવતો. અહીં ખેડૂતો પ્રત્યે ઓએનજીસીની લુખી દાદાગીરી દેખાઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. જો જમીનમાં ક્રૂડ ઓઇલના કારણે પાકમાં નુકસાન આવે છે તો પણ આ અધિકારીઓના પેટમાંથી પાણી નથી હલતા. વારે ઘડીએ રજૂઆત કરવા છતાં કેમ અધિકારીઓ ઊંઘમાંથી નથી જાગતા, એક ચર્ચાનો વિષય. HBN TV news, Mehsana.
આ તો યુસુફભાઈ રસ્તો નહીં રહ્યો તો.
રસ્તો એક કે નહીં, એ આખી આખી પેલી પાઇપ પડી તો હજી અમારી હદ છે. એ પાછળ પાઇપ પડીને આખી આખી ખાલ અમારા અંદર હશે એ રહી.
थोड़ा जल्दी करना ये क्लेम लूज करने यार। ये बोलते हो तेरा होगा ऐसा वाला।